કેમ છો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં ને અમે જઈ રહ્યા છીએ મામાદેવના
દર્શન કરવા. હા, હું ધીમે ધીમે આખો બસ.
આ ભાઈને છે ને બીજાની ગાડીઓ હોય ને તો હકારવાની બહુ મજા આવે.
દર્શક મિત્રો,
અમે મામાદેવના દર્શન કરી લીધા છે.
હવે જઈએ અમારા લોકેશન ઉપર.
કેમ આપણું લોકેશન?
એ આપણું ડેઈલી લોકેશન છે ને, આપણે દર ગુરુવારે હોય વિડીયો શૂટ કરવા માટે, ફોટા પાડવા, વિડીયો શૂટ કરવા માટે દર ગુરુવારે જવાનું.
વિડીયો બનાવવાનું એમ, ફોટા પાડવા.
જય મામા સરકાર.
જય મામા.
આ બધું બંધ રાખો તો ન હારું. આ સેલ્ફી ને બેલ્ફી
ગાંડા આમ જોતું ખાલી બે હાવજ જ લાગે ને.
બ બ બ ફિલ્ટર કેટલું કર્યું એ તો તમે જો, ફિલ્ટર વગરનો ફોટો પાડો.
અત્યારે આખું જનરેશન બધી ફિલ્ટર વાળી જ છે.
નહીં નહીં, ફિલ્ટર વગર
અત્યારે આપણે આવ્યા છીએ બંદર રોડે હાવજ જોવા.
હા, કોણ આયા કાંઈ છે નહીં, અમને રમાડી ગયા.
સામનો નજારો જોવો.
5 જણા અહીંયા ઊભા હતા, ઈ કહે કે અહીંયા હાવજ છે, અમે કારું ના ઊભા, ઓલા ભાઈ ઉયા ગયા બધા.
ચોકલેટ આપી સગરે કરો.
અડધી કલાક છી એ ભાઈ વીઆઈ ગયા ને અમે આજે અહીંયા રાહ જોયું દેખાય તો
લાઈક કરો, ફોલો કરો. ગાડી વાળા એ વિડીયો નહીં ફોટા નહીં દઈ નાખે.
અમે અડધી કલાકથી અહીંયા છીએ.
છીએ નહીં આયા છીએ અમે એમ.
તો અમે અહીંયા છીએ.
હા એમ છીએ નહીં, અમે આયા છીએ એમ.
ઓકે, તો હું
અડધી કલાક થી અમે આયા છીએ એમ. છીએ નહીં, તમે હમણાં અમને કહેતા સુધારો નહીં કરો.
અમે અડધી કલાકથી અમે અહીંયા છીએ.
છીએ લે, છીએ નહીં, તને બોલતા જ નથી આવડતું.
તો અમને તો
છીએ નહીં, સી
તને ઓલા કાતરા કેમ યાદ ન આવ્યા?
ન્યા નથી કાંઈ. ઓલી વખતે અમે ખાઈ લીધા, ન્યા આવું કાંઈ નથી.
જો જો જો, આ માણાનો હાથ પડે ને ના કાંઈ ન હોય. જો હવે સામે કાતરા જો, એનો જીવ જો, હાવ હાવ કાતરા નથી તો અત્યારના જો કહું ને આ છે ને
ઝાડવા નો હુવે એલા જનાવર જેવા ઈ તમારા ગઢિયાવે, તમારા ગઢિયાવે એવી અફવાઓ ફેલાવી દિયા, તમે ઝાડવું નહીં હલાવવાનું. એ મીઠો લીમડો માણા લે, આવા કાચરા માણા ખાય, ભૂખ્યા દુખ્યા હોય, ફળ જંગલમાં રહેતા હોય, દિયાજ મેં ઝાડવું ન લે કે દિયાજ મેં જંગલમાં રહેતા હોય, ઝાડવું ન લે તો ભૂખ્યા મરી જાય કે નહીં?
ભાઈની સલાહ જોવો તમે. આ કે ને જૂની કહેવત હોય કે દી હાથમાં ઝાડવાને ટચ ન કરાય. આ માણસ જો
તો ભૂખ્યા રહે, જંગલમાં રહેતા હોય, ઝૂંપડા બાંધીને રહેતા હોય અને ઝાડવું ન લે તો ભૂખ મરો આવે કે ન આવે? એમ વાત.
એ તુસલા જો મેળા જો
હે
મેળા, તમે નો સુધરો.
મળે જ ને. ઓલો ભાઈ બહેન શું કહીને જો ખબર, ઈ કહે કે જો ઓલા કાતરા ખાવા છે.
તમે છે ને હું
મેં કીધું ભાઈ ભૂખ લાગે તો ઈ કરવું પડે.
જો તમે નો સુધરો. તમને છે ને આ ઓલા વાંદરા ગમે એટલા, હું મહેશભાઈ બોલો તો એ કહેવત બોલો તો, વાંદરા ગમે એટલા
ગુલુચિયા મારે ને
નહીં નહીં ઈ નહીં.
ગઢા થાય તો ગુલાટ મારતા ન.
ગઢો થાય પણ ગુલુચિયા મારો ન ભૂલે.
હા હા હા, એટલે કેટલા લાવ્યો? કલાક તેની જેમ ખિસ્સો નથી ભર્યો ને.
એટલે એક દે તો.
તમારી હાટો એટલે આજે સુધી કાંટામાં દગી થતા હતા.
એક.
અજાણ્યા માણસ નાની પડે, જાણીતા ને તો.
એટલે એક તો દે.
આ લ્યો, તમે તમારું ભરાતું હોય તો, તમારું ભરાતું હોય તો લ્યો, તમારું, આ લ્યો, તમારું ભરાતું હોય તો લ્યો.
એ એ એ એ જોટા જોટી નહીં, જો જોટા જોટી. એ તું એટલે એક એક.
એટલે આવડા આવડા મોટા તે દીધો નતા.
તું કહેતો ને ફરતું પાણી
એ આ તો નાના નાના છે, ક્યાં મોટા મોટા? આ નાના છે આમ.
જોની
એટલે પોતે પોતે હારા લઈ લીધા.
પોતે બળ કરતા હતા કાંટામાં.
તમે મહેનત કરી ને.
रुको जरा, सबर करो।
કોકે અફવા ફેલાવી દીધી કે અહીંયા સિંહ છે. અમે અડધી કલાકથી અહીંયા સિંહ.
હવે આને શું કરવું?
તો
કારુનો બ્લોગમાં એનું ઈ બોલે.
હા, તો કૂતરા છે.
ઓલા હામના ઘેરામાં ગળી ગયા.
રેડી, ફોટો પડી ગયો છે.
ફોટો પડી ગયો છે, છેવે થઈ ગયો છે અને હવે હું પાછું બે કે આવ્યો છું.
બે તમે ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં બોલો તમે, પછી ઇંગ્લિશ ને.
આપણે
મારે હમણાં ગુમ.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
બોલ તો ખરી.
અમે આવ્યા છે અંબાજીમાં જમવા. અમે તુષાલભાઈ, અમુક કેમેરો કરો. તુષાલભાઈ, આપણે તુષાલભાઈ.
મહેશભાઈ બામણિયા.
લાઈક કરો, ફોલો કરો. અમારી મારી સામે રાખ. પરેશભાઈ ધાપા, પરેશ ધાપા લાઈક ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કપાઈ ગયો.
તારે ઉતાવળ છે ને તો નીકળો. એને કે મહેશભાઈ કેન્સલ કરો, કેન્સલ કરો. ના ના, તમારે આટલી બધી ઉતાવળ હું? આ માણસે ડુંગળી ચાલુ કરી દીધી છે ને, તમને બહાર કાઢ્યા જેવા નથી.
એ બી ગયો.
મહેશભાઈ જો જો જો, આ એ ચાલુ કરી દીધું, તમને છે ને બહાર કાઢ્યા જેવું નથી બાબા.
હું ચાલુ નતો તો મારો દોસ્તો, આમાં બધું જમાવટ કરું.
તો આ માણસે તો છે ને બધું નાખ્યું મોટામાં, ડુંગળી ને બુંગળી.
મને તો એની ભૂખ લાગે એટલે મોટા ભાઈ ગમે હાલે, ગાજરે હાલે, ભૂખમાં ગાજરે હાલે ભાઈ.
તમને બહાર જ ન કઢાય, બહાર જ ન કઢાય, બહાર જ ન કઢાય, બહાર જ ન.
कौन है ये लोग, कहां से आते हैं ये?
આમ આમ રાખવાનો, આમ મોબાઈલ રાખવાનો, આમ એમ ના, એમ મોબાઈલ થોડો રાખવાનો. એ એમ
આપણે અંબાજી હોટલમાં આવી ગયા છીએ. આ બે
बोला धक्का मुक्की नहीं करने।
જમવા અહીંયા તમારે ટીશ્યુ પેપર રાખવાનું અને ઘરે તમારે રૂમાલ ન હોય.
એ એવું કાંઈ નથી, એ બધું તમારે હોય, અમારે ન હોય.
પંખો ઉતારો,
એ તો આને હોય, આને હોય.
ઉતારી લીધો ઓલો પંખો.
જો જો જો, શરૂઆત જો, તમે જોવો આમાં, તમે જોવો છો ને, તમે જોવો.
भाई मजा आया। और मैं ये जो मजा है।
એ જો આ મુખવાસનું ચાલુ કર્યું. બે બે એ એ એ બ હોય બસ.
ખાવાનું ને બંધ કરી દે. સીતારામ જોઈને 80ના ભજીયા ખાઈ લેવાય.
લાઈક કરો, ફોલો કરો,
ખરેખર 780નું બિલ આવ્યું, બરોબર?
લાઈક
એટલે આ ધંધો ન કરાય.
લાઈક કરો.